મિત્રો, જીવનમાં બધા માણસ આપણા નથી હોતા. આ વાત સમજવામાં સમય લાગે છે અને જ્યારે સમજાય ત્યારે થોડું દુઃખ પણ થાય છે, કારણ કે આપણે દિલથી બધાને આપણા માનીએ છીએ, પણ બધા લોકો દિલથી આપણા નથી હોતા. કેટલાક લોકો બહુ મીઠું બોલે છે, હસીને વાત કરે છે, કાળજી રાખતા હોય એવું દેખાડે છે, પણ અંદરથી ફક્ત પોતાનું જ વિચારે છે અને આવા લોકોને સ્વાર્થી માણસ કહેવાય. સ્વાર્થી માણસને ઓળખવો બહુ મુશ્કેલ નથી, ફક્ત સમય જોઈએ. કારણ કે જ્યારે તમારું જીવન સારું ચાલે છે ત્યારે તો ઘણા લોકો તમારી સાથે રહે છે, પણ જ્યારે તમારો સમય ખરાબ આવે છે અને જીવનમાં મુશ્કેલીઓ આવે છે ત્યારે સાચા અને ખોટા માણસ ઓળખાય છે. જ્યારે તમને ખરેખર જરૂર હોય ત્યારે સ્વાર્થી માણસ તમને મળતો નથી. તમે ફોન કરો તો ફોન નહીં ઉઠાવે અને મેસેજ કરો તો જવાબ નહીં આપે, કેમ કે તેની પાસે તમારા માટે સમય નથી હોતો અને બહાના તૈયાર હોય છે. પરંતુ જ્યારે એને કોઈ કામ પડે છે ત્યારે એ જ માણસ અચાનક તમને યાદ કરે છે અને ભાઈ કેમ છો, મિત્ર બહુ દિવસથી વાત નથી થઈ, એવા શબ્દો બોલીને નજીક આવવાનો પ્રયત્ન કરે છે. એ સમયે સમજજો કે આ વાત દિલથી નથી, પરંતુ કામથી છે. સ્વાર્થી માણસ તમારી વાત સાંભળે છે પણ દિલથી નહીં. એ સહાનુભૂતિ નથી શોધતો, એ ફાયદો શોધે છે અને એના મનમાં એક જ સવાલ ચાલતો હોય છે કે મને આમાંથી શું મળશે. તમને દુઃખ થાય ત્યારે એને કોઈ ખાસ ફરક પડતો નથી, પરંતુ તમે આગળ વધો, કંઈક સારું કરો અને થોડા સફળ થાઓ ત્યારે એને સહન થતું નથી અને એ ખુશ થવાને બદલે ઈર્ષા કરવા લાગે છે. સ્વાર્થી માણસ ત્યાં સુધી જ તમારો રહે છે જ્યાં સુધી તમે એના માટે કામના છો. જ્યાં સુધી તમે હા બોલો અને બધું સહન કરો ત્યાં સુધી એ લોકો તમારી આસપાસ રહે છે. પરંતુ જેવા જ તમે કહો કે આ કામ હું નહીં કરી શકું અથવા હવે મારાથી નહીં થાય અથવા તમે તમારી મર્યાદા બતાવો ત્યારે એ લોકો બદલાઈ જાય છે. એમને એવું લાગે છે કે હવે તમારાથી કોઈ ફાયદો નહીં મળે અને પછી એ લોકો ધીમે ધીમે તમારાથી વાત કરવાનું ઓછું કરી દે છે. ફોન ઓછા થાય છે, મેસેજ બંધ થાય છે અને એક દિવસ એ લોકો તમારાથી દૂર થઈ જાય છે. એ સમયે મન દુઃખી થાય છે અને મનમાં સવાલ આવે છે કે મારી શું ભૂલ હતી? પરંતુ યાદ રાખજો મિત્રો, આમાં તમારો કોઈ દોષ નથી, કારણ કે દરેક માણસને ખુશ રાખવું તમારું કામ નથી અને દરેક સંબંધ બચાવવો પણ જરૂરી નથી. કેટલાક સંબંધ તૂટે છે ત્યારે જ આપણે બચીએ છીએ. સાચા માણસો મુશ્કેલીમાં ઓળખાય છે. જ્યારે તમારા હાથ ખાલી હોય ત્યારે પણ જે તમારી બાજુમાં ઊભા રહે એ જ તમારા પોતાના છે. બાકી બધા લોકો સમય સાથે આવે છે અને સમય સાથે જ જાય છે. સ્વાર્થી માણસોથી દૂર થવું ખોટું નથી અને એ દુર્બળતા પણ નથી, એ તો પોતાને બચાવવાનો રસ્તો છે. કારણ કે જે માણસ તમારી જરૂર સમયે તમારી બાજુમાં ઊભો નથી રહેતો એ માણસ તમારી જિંદગીમાં રહે એવો નથી. જીવનમાં થોડું એકાંત ચાલે પણ અપમાન સહન ન કરવું. થોડા માણસ ઓછા રાખજો પરંતુ સાચા રાખજો, કારણ કે ખોટા સંબંધોમાં જીવવાથી સારું છે શાંતિમાં જીવવું. અને યાદ રાખજો મિત્રો, શાંતિથી જીવવું એ જ સાચી સફળતા છે. અને મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.